મહાવીર જન્મ કલ્યાણ મહોત્સવે ભુજમાં અહિંસા અને સેવાનો ઉજાસ.
રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અરહમ યુવા સેવા ગ્રુપના ગુરુભક્તો દ્વારા મહાવીર પ્રભુના 2623માં જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે ભુજના બીએસએફ 68ના કમાન્ડર વિપિન પંથરી અને તેમના ધર્મપત્ની શ્રીમતી પૂજા પંથરી બીએસએફ 68ના 300 જવાનોની હાજરીમાં મહાવીર ભગવાનના અબોલ જીવ પ્રત્યેની કરુણાનો ઉપદેશ સમજાવી નવકાર મંત્રના જપથી શરૂઆત કરી. પાણીના 100 કુંડા, ચકલી ઘર 250, ચકલીના ફૂડ ફીડર 100 એમ કુલ 450 નંગ બીએસએફ 68 કેમ્પસના વિતરણ કરી કેમ્પર પર આવેલા ઝાડો, કચેરીઓ, સ્ટાફ ક્વાર્ટર, મંદિર તથા સમગ્ર કેમ્પસ પર પશુઓની સાતા વડે ભાવની પ્રદાન કરવામાં આવ્યા. ચૈત્ર મહિનામાં ધૂમ ધખતા તાપમાં કીડી જેવા નાના જીવો માટે એમના ખાવશ માટે કુલ 108 સૂકા શ્રીફળના કેરિયાળો પૂરી સાતા પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ મહાવીર જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે ગુણાતીત ચોક, પ્રમુખ સ્વામીનગર તથા આજુબાજુના વિસ્તારોમાં 21 કિલો પક્ષીઓના ચણનું, ગાયો માટે 21 મણ લીલો ઘાસચારો વિતરણ કરવામાં આવ્યું છે અને જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે ધૂમધકતા તાપમાં શ્રમજીવીઓ અને વટેમાર્ગીઓ માટે દરરોજ 120 લીટર છાસ વિતરણ કરેલું, જેનું 300થી વધુ લાભાર્થીઓ લાભ લીધેલ. આમ મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે સેવાના પાંચ પ્રકલ્પો અરહમ યુવા સેવા ગ્રુપ ભુજ દ્વારા કરવામાં આવ્યા. આ કાર્યમાં પૂર્વ દીદી હેતલ દીદી, લબ્ધિ દીદી, યાશી દીદી, હર્ષદભાઈ, હિરેનભાઈ, ધર્મેન્દ્રસિંહ, ઓજસભાઈ, કૃતાર્થભાઈ, તીર્થભાઈ, મિતુલભાઈ, હિમાંશુભાઈ, અમિતભાઈ, આશિતભાઈ, શીતલભાઈ, મોક્ષભાઈ સહયોગ મળ્યો હતો. અહેવાલ, Maa News, ગાંધીનગર.